નમસ્કાર. બીજેપી મહિલા કાર્યકર્તા બીભત્સ માંગણીમાં મહિલાનો વિડીયો આવ્યો સામે. મહેસાણા બીજેપી મહિલા કાર્યકર્તા બીભત્સ માંગણીનો કિસ્સો ઇલેક્શન પતતા જ ચર્ચાનો વિષય બન્યો છે. આ કિસ્સો ફોન જેના નામે છે એ વ્યક્તિએ ફોન ગુમ થયાનું જણાવ્યું હતું.
પ્રજાપતિ મુન્નીબેન છે. હું મહેસાણા જિલ્લા મહિલા મોરચામાં મંત્રી તરીકે ફરજ બજાવું છું અને તારીખ 30/4/2024ના રોજ બપોરે હું ધારાસભ્ય સરદારભાઈના ઓફિસે મિટિંગમાં હતી તો મારા ઉપર કોઈ અજાણા માણસનો કોલ આવ્યો. તેથી મેં વારંવાર એને કોલ કટ કર્યો. છતાં એ વારંવાર મારા ઉપર આવા કોલ કરવા જતો હતો. પછી મેં એનો કોલ ઉપાડ્યો તો મેં એ ખરાબ મારા સામે વર્તન કર્યું અને મારા પાસે એવી ખરાબ ખરાબ માગણીઓ કરી. તો મેં સાહેબને વાત કરી કે સાહેબ, મારા ઉપર આવા કોલ આવે છે. પછી મેં એના ઉપર અરજી આપી, પોલીસ સ્ટેશન અરજી આપી. પછી તો આજ સુધી મારા ઉપર એનો કોઈ એક્શન ના લેવાની. તો મેં કાલે જઈ અને મેં એફઆરઆઈ ફડાવી કે મારે તો બીજું કશું જ નથી જોતું, બસ મારે તો એક ન્યાય જ જોઈએ. મારા સાથે આ ઘટના બની એવી કોઈ બીજી દીકરી કે કોઈના સાથે આવો અફસોસ ના થાય અને કોઈ દીકરી આજે તો હું સંતાઈને બેસી જાય તો કાલે કોઈ દીકરી ઘરમાંથી નીકળે નહીં અને કોઈની આવી હેસિયત વાળાને તો બહાર જ લાવવો જોઈએ. અને બસ એને મારે તો કશું જ ના જોઈએ, એને સજા થવી જોઈએ, બીજું કોઈ નહીં જોતું.